ઘડીક ઘોરો મારો માં, ઘડીક ઓટો મારો ન, ઘડીક ઓટો મારો ન. હે બાબા આવો, હે બાબા આવો, હે બાપા આવો, હે બાપા આવો. હળવે હળવે આવો તમે, ધેમે ધેમે આવો, આવો. હળવે હળવે આવો તમે, પાપા પગલે આવો.
શું નામ તમારું? બાલસી. દાડા કહી દઉં, ફેલ હોય ને રાઈટ બનાવી દઉં. શું કહું છું? જીરો થઈ ગયો હોય ને હીરો બનાવી દઉં. પણ મને એટલું વચન આલો કે તંદાળો હું ભૈરવ કહું એ તમારા એ દેવની વાત આવશે.
અમે જીરોમાં તો બધા રહીએ.
જીરોમ તો બધા છો.
ત્યાર પછી
અલ્યા ઉપર આપણે
નેચે ધરતી
છેલ્લો જતો હાથ ના કર્યા હૈયે વાગ.
હાથ ના કર્યા એ તમારા હૈયે વાગ્યા, હૈયે વાગ્યા. વાહ.
તમે હાલ છો રહો છો
આગળ જૂની મિની ચાલે રેલવે સ્ટેશન.
એ બધું મને નહીં ખબર. સિદ્ધપુર રહો છો? જગ્યાની વાત છે. તમે જે જગ્યા ઉપર રહો છો એની જ વાત કરું છું. એ દેરું ખતરનાક છે. લ્યો,
ચો રોધી મૂકી છે.
એ તો કીધું, એ તો વાત ખબર કમ્પ્લીટ છે. ઓળંબા હેડું છું. તમે જો રહો છો પોતાનું હોય ભાડો હોય પણ એ ભૂમકાનો વખો એવું હું બાવો જોઈ આવ્યો. તમે જ મને લઈ ગયા નહીં, પણ અહીંયા ઓટો મારીને બોલતો છું ને એવી ધીજ આલું કે આટલા ઘર પછી આ વસ્તુ નારી વાત પછી આ તમારા ઘરમાં પહેરી નારી વાળી વાત તો હું આવો પહોંચ્યો ને ભાઈ સભાવાળો.
સાચું.
પણ ભૂમકાની વાત છે, એવું મારા બાવાનું વેણ છે. કેટલો સંતાન મારા પોચ કહેવાનો છે. કેટલો કહેવાનો છે? પોચ સંતાનની વાત ન મોડું મારું નામ હતોરી નહીં લ્યા.
હા, ભલે ભલે મહારાજ.
ભલે ચાર તમે કહો છો, પણ હું પોચ જોઈ આવ્યો છું બાપુ. આવો હા પાડજો, ના ના પાડજો. હા અરે બુઆ, ના ઓળખણનો દેવ છું તો જ દેવ હાચું. પછી ઘેરથી હેડો ને પેલો પાડોશી ફૂટી જાય તો તો શીખોતર સવા તો મેલડી સવા તો જહું છે. ના ભાઈ ના, ના ઓળખો, દવા નહીં આલવા આવ્યો, તાવ હનો છે એ જોવા આવ્યો છું, લેબોરેટરી લઈને ફરું છું દાદા. પણ જો પિસ્તાલીસ દાડે મટાડી દઉં, રેણી કેણીના રોમ થઈ જઈ તો શેતાલીમાં દાડો હું ભૈરવ એમ કરવું પડશે. બોલો તૈયાર? પાકું? ચોય ભુવા લાવવાની જરૂર નહીં, કોઈને પૂછ પાડવાની જરૂર નહીં, એવું હું બાવો બોલું છું. અને સમય આવે ને પળ આવે અને તારા ઘરના કદાચ પૂર્વજની વાત ના મોડું તો મારું બાવાનું વેણ છે. બાપા બીડી તમે પીવો, નશો હું ખેંચું છું આજ, એટલે પીવો હું નશો ખેંચું. દાદા હાલસન ભાઈ, પૂર્વજની વાત નક્કી છે, એમાં કોઈ ઓગળી નહીં બોલતો, એકવીનો ધડાકો કરું છું દાદા. પણ પિસ્તાલીસ દાડે મજા કઈ ગયું અને એક માતાને ઊભી રાખું. હરેશ બુઆ, એક માતાને ઊભી રાખું અને તમે હું બોલ્યા તા હું નહીં બોલ્યા, આજકાલની વાત નહીં. પલ્યા દેવનો તો અપયો તો અપયો પાળવો પડે, વેણનો વટાવ ત્યારે થાય. ઓથી આ શિકોતરના હાથ જોડો એટલે શિકોતર ચંપલ પહેરવા ના રે, પણ એના મોરી તમે જે લાડવા ખાઈ આવો, ચાની રકબી ખાઈ આવો તો ચેટલા જઈને ઉભું રે, આવી વાત છે. પણ પિસ્તાલીસ દાડા સુધી ડેરું બહારનું આવ્યું છે, ઝાપુકાની માતા છે એવું કહીને જઉં છું. કોણ છે? ઝાપુકાની માતા છે હરેશ બુઆ. અને અખત ઝોપડીની વાત ના મોડું તો મારા બાવાનું વેણ છે. બાવાનું વેણ છે. શું કીધું? તેત્રી કરોડ દેવતામાં પણ મને અખત જ જડી અને અખતની વાત ના મોડું તો તો મારા બાવાનું વેણ છે હજારે.
બે ઘરની વાત આવશે. હું અઢારે આલમની વાત કરું છું પલસનજી, હું દરબારોની વાત નહીં કરતો, અઢારે આલમની વાત કરું છું. બે ઘરની વાત આવશે અને બે ઘરની વાતમાં તમે કહો મારે કશું જોતું નહીં, પણ જે દાડો ઢોલ વાગે અખતમાં પોટ્યો હોય તો જાગજો રે, મા તારો વખો મણો રે આયો.
અખતમાં ફૂટ્યો હોય તો જાગજો રે, મા તારો વધો મણો રે આયો રે આયો. હા,
મોગલે આડી થઈ, ખોડિયાલે આડી થઈ. તમને કહું છું દાદા, મોગલમાં મને આડો થયો અને ખોડિયાલમાં આડો થયો. હરેશ બુઆ ચોય બાધા રાશી ખોડિયાલની તો મોગલની, હે એમને તો ના બોલવું
ના કેવું ના કહેવાનું.
એ તો નહીં રાશી, હું ગોતવા જાય નહીં.
હા, એ બરોબર. આપણે રાખ્યું ના
કેટલા વાગે ચિયા શર્ટ પહેરી ગયા હતા એ મને ખબર છે. પૂછ પાડવા નહીં આવ્યો, પણ આવાનું દુઃખ દૂર કરું ને તો આ ભલેડી જાય, હોનાના અક્ષરે તારે લખાય, એમને ના લખાય. હે ધૂણી ધૂણી તો ઘેર જતા રહેવાનું છે. પણ આ શિકોતરને આજ બહેણો આલ્યું, પણ આજ એની જાતર આલી એની ખબર તો પડે ને પાછી કે ના આપણી માતા છે.
હા હા, શું કેવું છે? સંજ ઓવે આપણે સંજય બાધા એમ કહે ખોલામાં.
રાધા છે,
આ બાધા જ કીધી તા તમને એમ તો કીધું કે તમારા ઘરમાં આવી ગયું છે
બાધાની તો વાત કરી, આપણે દશામાનું કઈ મોગલમાં એટલે દશામાં ખોડિયારમાં, એટલે બે બે ની બાધા તો છે જ ને.
બાધા કીધી. અરે બાધા કોઈ નહીં.
હશે
રાધા તો હશે જ.
અરે બોલો તો પણ આ ભુજી કોઈ તો છે ખોડિયાર આડી આવી તો
બાધા છે, પણ ચમ હું આટલો બધો ડેરો નહીં બોલતો, ખોડિયાર ચમ ચાલી યાર? એ વશ બંધ કરું મેરી આવા મને કહેવા કે મારું ઉપર કહેતા જાજો. હોમાં પકડો. રવિવાર આવે એટલે એક નારિયેળ ખોડિયારનું જો મંદિર હોય સિદ્ધપુરમાં, ગમે તો મંદિર હોય એ હાલ દેજો ને એવું કહેજો તમારે ઘેર જવો ઘેર જજો, ખોડિયારના પારા જઈને કહી દેજો કે ખોડિયાર ખમા કહેજે.
યાર મારા ગોદરાજ મંદિર છે મોટું.
એ ગોધરા મંદિર છે, હું જોવા નહીં આવ્યો, પણ એને કહી દેજો કે તારી જય થાહે, કે તારી જય. હા, પિસ્તાલીસ દાડા ના બનવા દઉં લ્યા. સાતસો કેસ બનાયા છે, દારૂ બંધ કરાયા છે. યુટ્યુબ નો બેટા બાદશાહ છું બાવો, જેને જોવું એને અંકિત ભુવાજી કરજો એટલે દુનિયાના વિડીયોમાં પડ્યા છે. તો સતી ધૂણતો નહીં. અરે
સાચું.
નોમ વાળો છું, લાયસન્સ વાળો છું, એટલે બોલું સભામાં નકર મને મિસકોલ મારતો નહીં આવડતો, હું ટાવર ભૂલી જાઉં છું. એટલે કીધું લે હું હમણાં મોડા બેહું ભાઈ, પણ હરેશ બહુ કે વેળા છે, વસ્તી છે, બેસી જવા તો.
ના ના બરોબર.
પણ દાદા આવીને આવી મોડવો ને આવો નવો ચંદલો જો ઘેર ના ઘાલું તો તો મારું નામ વાવો નહીં.
સાચું સાચું.
તમારા નાભીમાં પડ્યું છે કે માતાના હવન કરવા જોરદાર હજાર ટકા ને લાખ ટકા જ હોય, હવા લાખનું છું. આવી નાભીમાં આઠમો વતેડો વાત પડી છે કે તમે બે જાણતા છો, તમે કરો છો એવું તમે પણ કરો છો, મારા ઈમો નહીં ઉતરવાનું રે.